વાઘુજી યાર, તમે તહેવારોમાં ને તહેવારોમાં ખેતરમાં લમડો કરતા નહીં ના, બધું રૂ એટલું ફાટી ગયું જોજો.
ભાઈ છે. હા, હવે જો ભાગમાં વાયુ છે, મને ખબર છે કે બે ત્રણ મદદ મજૂરી કરવી પડે, પણ મારા બેટા એ બેટા છો ભાઈ બન હો ભાઈ, એવું છે ને કે હું આગળ પડતો આગે પણ છું ને એટલે બરાબર મિટિંગો બધી પૂરી કરવાની હોય.
હા ભાઈ ભાઈ વાત આછી છે, પણ યાર હું તો ખરેખર તમારા ભેગો આ ભાગમાં વાઈને જ પસ્તાણો છું. બોલો હમુરદા, તમે ના આવો, તમારા ડોશી જોવા ના આવો, હું ને મારા ડોશી બે આખો આખો દાડો કામ કરતા હોઈએ છીએ. બોલો, તમારે તો આબુ નહીં ખેતરમાં, આવું ના હોય યાર.
ઓ
અરે વાવાઝોડું આવ્યું, તમારે તો આયા નહીં કે આવ્યું નહીં.
હા, ચમ કોણ મહેમાન આવ્યા?
લે હેડો ઘેર હેડજો, મહેમાન આયા, મારા બાપા આયા.
તારો બાપો તો એક નંબરનો રખડેલ છે, એ હેડ્યો આવે છે ગહેર તો ગહેર તો.
ડોહા તમે હું કહો ખબર પડે? મારા બાપાને કોણ તમારા સસરા થાય, બોલવાનું ફોન રાખો.
અરે સસરું એના ઘરનું તારું સસરું. અરે આવું લોકો મહેમાન ગતિ એક મહિનો એક મહિને મહિને મહેમાન ગતિ હોય. આ તો બે દાડા હમણાં જ્યાં છે ભજ્જો ખાઈને પાછા ભજ્જો ખાવા આવી ગયા.
અને આ નહીં કોઈ મારા એકલાના ઓલે ભાગમાં વવરાય વાત કરો છો, તે અડધો ભાગ લેવાનો છે તમારે.
લે હેડજો ડોહા હેડજો. મારા બાપા
કોમ બોમ તો કરવા આપવું નહીં ને
પેલા હેડ ને ભેગા થઈને આવતા રહીએ છીએ.
કને.
તું હેડ.
લે આવું ના હોય યાર, આઈ બે ડોકાય વેના નહીં ના ફટ લઈને હેડ્યા. જો તમે મારતો નહીં આબુ.
મહેમાન આવે તો જવું પડે, કોઈ વાત કરો હતી તમારા ઘેર કોઈ ચકલું આવતું નહીં એટલે કોઈ કહેવા.
હાલે હું જતા હોય.
મહેમાન ટાઈમ આવું કોઈ એમને રોજ રોજ ના હેડ્યા આવું, મહેમાન આયા છે તે.
તે તારા બાપો છે માયા છે?
એ આપણે હોય બજાર આયા હતા તે વળી આ
આ બજાર તો નજીક છે, તે હેડ્યું ના આવવાનું હોય કૂતરો પઠેમ.
તમે બોલવાનું પહેલા તો ફોન રાખો. હા, ગમે એમ તમારા બાપા છે, મારા બાપાને અમે જેમ ફાવે એમ નહીં બોલતા. આ એમાં તમારું લૂંટાઈ ગયું, એક રકાબી ચા પીને જતા રહે.
એથી મારો મતલબ નહીં, પણ મહિનો એક વાર આવો તો સાલ, આ તો બે દાડે બે દાડે હેડે આવું છે.
તમે કોઈના ઘેર ના જાઓ એટલે મારા બાપાય ના આવે.
અને હોય ઘેર કોમકાજ ના હોય અમારે.
ખબર કેટલું કામ કરો.
મહિને આવું તો મોન હોય, રોજ રોજ આવું શું મોન હોય એનું?
બાપા બાપા
અને આ બેટા, આવો બેટા, જમાય આવો આવો
આવો તો કો મારા બાપાના.
આવો.
રોજ રોજ આવું શું આવો કહેવાનું હોય?
બોલા જમાઈ, અમાર તો શાંતિ હો,
તમારે તો શાંતિ જોઈએ કે રોજ હેડે આવો છો તે.
શાંતિ બેટા. ગામમાં આવ્યો તો કે જમાઈ મુકો લાવજો અડજો જતો આવું તાણે.
ઓવે તે સારું કર્યું કે મને સારું લાગે તમે આવો તો ચમ નહીં વરી.
તાણ બેટા માર તો તાણ આપવું જ પડે કે તાણ.
બાપા તે ચા મેલું?
હા, ચા મેલો રક્કી બી થોડી મેળવી હતું.
હારું હમણાં મેલ.
હા
હવે સંપલ વિશે કેમ પડી મેલ્યું છે? કોમ ધંધો મારે હોય.
હા, કોમ તો હોય, વાત સાચી છે પણ હા.
એ તમે શું રૂ પડ્યું છે? કેટલું રૂ પડ્યું છે?
હા, પણ એ તો
અમુક તો બોઘા જેવા માણસો હોય છે તે રોજ હેડે આવું છે. અમુક માણસો હોય છે બધા કંટાળી જઈએ અમે તો.
સાચી વાત છે, એ વાત સાચી તમારી હો.
એટલે અમારે કોમ ધંધા હોય.
તે ના હોય તો બાપા હું કહું, તારા ખાવાનું ખાઈને જાઓ તાણ, બીજું તો હું
હા, આ તે હવે બેટા તાણ ઘેર જઈને શાણ ખાયો હું એ તાણ તારમાં તાણ છે.
તે હું બનાવ કહેજો એટલે હું બનાવ કહો એટલે હું ખાવાનું બનાવે તમારે પછી વહેલું.
હા.
એ બની જાય બાજુ રોટલો કરું બનાવવાનું, શું બનાવવાનું? મેં મને મારે જોવે ખાવું.
તમને પૂછ્યું મી બાપા, હું બનાવ?
બેટા, બેટા જો મારા ખટાશની એલર્જી છે, તને ખબર છે ને ખટાશ કહું એટલે.
ઓવા ડોક્ટર ના પાડે. ઓવા ઓવા ઓવા.
એટલે એક કામ કરો ને બેટા, જો રોજનું તો ઘેરે ખાઉં છું અને અહીંયા ખાઉં છું, ના કરતી જો હોટલનું મગાવી કે શક્તિ હોય તો વ્યવસ્થિત વળી.
હા, તે કશો વાંધો નહીં, પણ હોય તો હોટલ તો
ઓહો હો,
અરે આપણે સાથે રોડ ઉપર રહીને રજવાડી હોટલ,
ચી પેલું ઓવો કોક નવી ખુલી થઈ
ઓ પનીર ટિક્કા અને રોટલી ને બધું સારું મળે છે.
એવું મંગાવું.
હા.
હા, તે
એમાં કાલ જ ઘરોડી પડી હતી, હોટલ બંધ થવા તૈયારી છે.
હા, એ તો પણ હોટલવાળા ના ચાલવું.
ઘરોડી પડી હતી.
તમને બહુ નડસ મારા બાપાની કોઈ.
નારજ કે ફાલ્યો 17 જગ્યાએથી તે.
હજી કહું ફોન રાખજો બોલવાનું. હા તે હા બાપા,
જમાઈ અમારે તો શાંતિ હો મારે બીજી.
તમારે તો શાંતિ મેં જોવડાવી દીધું બુઆ પાયન.
બાપા
એ શરીરમાં લોહી નતું ને તે પાછું લોહી થોડું થઈ ગયું મારે.
બાપા મૂકો તે કેટલાની ડીશ બીસ કેટલાનું આવે કોક?
કોઈ વધારે થતા નહીં
પેલી સલાડ એકલું લેતા જા પાડા બધું ઊભી બુભી ભીગી મજા આવી છે ખાવાની.
બંધ થવાનો.
બેટા, કોઈ વધારે થતા નહીં.
હા
તો મેં પૂછ્યું હતું ને તો 140 કે વાત હોય છે ડીશના, વધારે નહીં થતા.
એવું.
સાસનું થોડું કરાજ બેટા હો, સાસ વગર મારે છે પેલી દવા લેવાની કા, એટલે સાસ પછી સાટી બળતા બળસ.
હા ઓ ડોહા, લો બીજા 20-30 તમે ઉમેરજો અને મારા બાપા માટે એક ડીશ લઈ આવો, તમારા માટે બાજરીનો રોટલો ને કઢી કરું હું.
હા.
હેડો,
અમે આખી જિંદગી કંજરું ખાધું છે તમારી વાટી વાટી ગયો વેલણીઓ ખાધો.
હા, ખાવાય
અમે હોટલનું કદી ભાડ્યું જ નહીં એમ ખાવાનું ખવાય જ કે
ખાવાય પણ
મારા બાપાને ખાવું છે, તમે લઈ આવો, મેં એમ કીધું.
બેટા.
અને ગમે તો 20-30 કરજો.
અરે જમાઈ એક વાપરજો, બીડીને ગળી લેતા આવજો હો.
હવ મારા બાપાને બીડી વગર ચાલે એમ નહીં પાવું.
હું કીધું
પૈસા લાગે
કોકની જોડે ઓછી ના લઈને જાઓ, કોક મહેમાન આવ્યું હોય ને તેનું રાખો.
જલ્દી વળજો હો,
ગવારી બીડી પીટીના 20 અલગ અને 150 રૂપિયા લે છે.
આઈ જે લેતા આવે તે કરજો, જાઓ.
જલ્દી વળજો. એટલે પછી મારે છે ને પાછું વધનાર આવીને પાછું વધનાર પેલી બે બતાવવું છે પાછું મારે.
શું કાણ
ઓકમ પેલા પૈસા આપીને બતાવી છે કે
એ બારોબાર જજો એક રસ્તા બેસો કૂદું હોય તો બધું.
એ નહીં, એટલે પશુ ભાઈ બે જણ આવશે હો.
આવજો બાપા, તમે તાર આવજો અને ઝટ આવજો પાહા.
શું કીધું
મોઢું હરખું રાખો કે ના ના તે
તારા બાપને કે મોઢું હરખું રાખા ફાલ્યો છે મોટા ગાલ પર ભૂલા જેવા કર્યા છે તે.
તમે બોલવાનું ભણ રાખો. જાણ
મેં મારી જિંદગીમાં કદી હોટલમાં સા નહીં પીધો ને પનીર ટીક્કું ખાવું છે.
તે ખાવું હોય, મારા બાપા છે ને બહાર રહેલા છે તો બધું સારું સારું ખાવા.
એના તઈને છોકરા તારા ભાઈ કણ પડી જતો હોય તો કણ મોશો ઉડાડવા આવે છે
પણ તમને શું થાય? મારા બાપા આવે છે તો હે તમને બળતરા થાય. હ
અને દોણા વેણી ખાતો હોય તો
જમાઈ?
એ
એ જમાઈ,
હોડ
પેલા આપણા ભાત પેલા કયા આવે છે, બાસમતી આવે છે ને, હા એ ભાતનું પેલા લાવજો હો.
લોબા બાસમતી આવે તે લેતા આવજો પા, એ ભાત બાસમતી લાવશો બાપા.
એટલે હું મને જલ્દી ઉતરે પેલા કઠોળ બસ ભાત નહીં મને પેલા થતા જમાઈ
તે હેડો તારી યુવો માટે હું કઢી રોટલા કરું તો હોતી હો બાપા.
એ હા, એટલે કે બેટા હું આરામ કરું.
ઊંઘો.
હા, મને તો મારી સોડી વાપરે જ હતા.
હા વાઘુભાઈ ના ભેગું તો વવાય જ ના શિખર શાન ના જ્યાં છે કે મહેમાન આયા છે, મહેમાન આયા છે, જે સોય દેખાતા નહીં. વાઈન પસ્તાણો છું. આટલો વખત આટલું પૂરું કરું પછી તો પૈસા મારે ભેગો ભાગ કરવો જ નહીં. હજી દેખાતો નહીં.
<laughs>
હોળે
એવું જોઈ રહ્યા છો? કોઈ પાડા લડી છે કણ?
હો બીવરાવ છે લ્યા.
અલ્યા એ તો અમારો છે, એ હું જોઈ રહ્યા છો?
હેતરનો ડુંગું મેલ કે મારા છો હેતર લઈ લેવો છે. પેલા વાઘુની વાટ જોઈ રહ્યો છું.
અલ્યા એનો શો તમે શંક કર્યો છે? એને 17 ડખલા હોય છે અને આ ભાગમાં વાય તમે બે જણોને.
લ્યા એ તો આખા ગોમને ખબર છે કે મેં આ ભાગમાં આવી છે. મારો ઓળછો એક બે ડોકા વેણા કે પેલો યન ઘેરથી આ ફદુકડી છે કે હેડો મહેમાન આ છે તે લઈ જાઓ ફટ લઈને પેલા તો તારા ઘેર.
એ તો બરાબર છે, તમે એવન પહાણ જ પોછરા થો, ખબર છે? આપણે 2 વર્ષ છેડી ભેગું આવ્યું હતું તે તમે શું અમોને આળા કાઢતા હતા?
ખાટા કોઈ સાર આવતો નહીં લ્યા કોમમાં યાર.
અલ્યા કોઈ ના, હવે જો બીજું તો કોઈ કહેવું નહીં. હવે તમે કપા તો વાઈ કાઢ્યા છે, આટલી સિઝન લઈને આ ભાગ છૂટો કઈ નાખો અને આ વાબુ હોય તો આપણા જોડે આવી જજો પાર્ટનરમાં.
એ જ કરવું છે. આ ફટોફટ આટલું વેણી લેવું છે અને પછી છૂટું કરી દેવું છે.
હા
જુદું બાબુ જ નહીં ભેગું.
અરે અમે પેલી ડોશીને ઈશેળો વાઢી છે કે તે બાન કરવા ઉપાડવા જઉં છું અને બાપુ હોય ત્યાં તૈયાર થઈ જજો આપણી સિઝનમાં.
હોવે હા હાર હાર.
હો.
હા ઓરસા ગામમાં લોકો વાતો કરે છે કે એ તો આમ છે ને તેમ છે તોય.
કેલા
હા હા લે હળો ઓળી પર જો ઠેલી છો મિલી ના.
અલ્યા ઠેલી છો, ઠેલું ઘેર મેકીને આવ્યો છું, ઘેર મેલીને આવ્યો છું.
હા શમ
આયા મહેમાન આયા છે તે જમવા લેવા જવું છે.
કોણ આવી મહેમાન?
આ રહ્યો ને મારા હારો શરમ વગરનો, મૂછો વગરનો.
કૂતરા જેવા છે યાર તમારા. હા હારો હું પહેવા દો છો રોજ.
અલ્યા કોઈ હું તમે હાલ તો કોલીનો હેમ પડું, પણ આ તો મર્યાદા તારા વેચીએ.
તમારે હા હારાનું તો ગોમની જેણી જેણી બારીઓને એવું લાગે છે કે તો આ ભા ગોમ આપણા ગોમના છે. રોજ હોય પડ્યા રહેશે પછી હું કી
ગહેરો થાય છે, એમ હેરો થાય છે.
પડક ખોટું લઈને હણ.
ના પર એટલે આવા મારા ઘેરથી જ ખબર ડોશી કૂતરા જેવો સ્વભાવ છે, ઘર ભેગું કરો.
હા
તાન શું કરવાનું? હું કહું છું 50 રૂપિયા પડ્યા લાય ને.
હા ના ભાઈ.
અલ્યા હોટલમાં જમવા લેવા તો હોટલમાં જમવા નહીં લેતો ને બૂમો રાડે વાર છે.
ઓ તારી હોટલમાં જમવાનું, હોટલનું ખાવું છે એમ?
હા તાન
ઓય આપણે કપાસમાં રૂ વેણી વેણી મરસું રોટલો નહીં પાડતા ની હોટલનું ખવડાવવાનું.
ના લઈ જાઉં તોય પેલી છે ખબર છે સ્વભાવ શું છે એનો.
ભાઈ મારા પાસે તો નહીં, એક કોમ કર, આ પેલી આપણો તો સાઠ છે ને, આખા ગોમનો એઠવાડો બધો કરી નાખી દો કૂતરો.
હા ના એવું કરું એવું કેવું શું કેવું થાય છે?
એ રે ભરી જો 32 જાતનો શાક અહીમો મિક્સ સબ્જી રોટલા પડ્યા.
મિક્સ સબ્જી અલ્યા ના લઈ જવાય એવું યાર,
લે યાર આપણે ના ખાતા હોય કદી હોટલનું જિંદગીમાં ના પાડ્યું હોય નિવન તાન છતી એવું ખવડાવીએ હોટલનું.
લઈ જવું એ.
એ રે લઈ જાઓ ને પેલે આપણો ઓયડી રહી ને બોરની, એમાં મારા ટિફિન પડ્યું ભરતા તો એમાં કે રજવાડી મને લાવ્યો કહી દેવાનું.
હા હા એવું છે.
હવ શું ખબર પડવાની છે?
હા હા રે લઈ જવું પડશે કે.
તાને જ પેધા પેલા સોડસી ન કાતો પેધા પડશે રોજ.
હા તું વેણ એટલું પટાઈ દે એટલું બે ઓળી ઘેર આવતો હું જઉં.
તમે તો હા હા હરણ હા છો, અમે તો વેણવાના જ છીએ. લે ઉભા રહો, હું આવું હેડો. જવા દે તાણ મને કોક થોડી તો કરવી પડે કે તાણ ભૂલશી આ ગોમ.
હા હા
હું યા આવ્યો,
યાર તું રૂ વેણી હોય તો
હું એકલો મજૂરી કરું યાર, તમે નહીં વેણતા.
તું એકલો વેણી તું પાર આવે કે
ના, આમાં આપણે બે ઓન જ વેણવાનું હંગાતી.
લે
વેણો, મદદ કરાવું.
ઉભા.
વાઘુભાઈ જો આ સાઠમાં છે કે બધી જાતનું શાક,
હા અલ્યા આવું ખવડાવશું એટલો છો મારે તું પછી
પણ તને યાર ઓન પેધા પડ્યા છે તે બંધ તો કરવા પડશે કે એમ કહું છું.
એ વાત હાચી છે.
હા
પેલા રોટલી મેલ દે.
લે આ રોટલી ભરજો બરોબર.
હા
એટલે શું કરો ભા હોય?
કે આવું લાવ્યો છે?
એટલે હું લાવે બેટા,
આ પેલો વધુ તો સાઠમાં નાખું કૂતરો.
ઉભા
ઉપર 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 ઉપર.
શા
એ
આ સાઠમાં નહીં, પેલ બાદ પેલી સાઠ કોરી પડી રહેશે, એમાં કોઈ નાખતું નહીં.
તાણ
એ આ ડબ્બામાં નાખી દે, અમે ઈ લઈ જઈએ બરોબર.
હા એમાં નાખી દે.
ઓ સેવાનું કામ કરો છે એમ?
ઓ એ
ઓવા
ના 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 ના, સારું સારું, સરસ.
સાઠમાં યાર કોઈ આવતું નહીં,
નાખી દે.
પેલો ડબ્બો બીજો લાવો, ડબ્બો આર્યો મો.
હવે નાખી દે ને, હું હતો સર નાખી દે, મિક્સ સબ્જી છે યાર.
એમાં નાખી દે પેલો ઓમાં. હા ઓમાં આ રોટલી મિલે એ.
હા રડો. હા, રોટલો વધુ નતો તો લેતો જ નહીં.
મારે તો 17 જાતનું શાક છે યાર.
હા
હા
સારું હો ભાઈ, હું જાઉં તા.
હા હા સેવાનું કામ કરીએ.
બોલ
ના ના, સારું સારું.
ભરી દો, ભરી દો મોય.
આયુ બગર. અરે છોકરા વાટકો લાવજે, વાટકો આલુ પસ્તાવા છો.
પેલા બોલો ભાત આલો.
જા હું હાલતો તું તને જા.
હા તો વળતા હાલતા જો.
હા
હા, પછી નાખી ના આવે.
આ ડબલું હવે મિલ.
આ લાવ એ ઓમાં ભરી દો બધું. આજનો તાળો તમે જપી દો હો બેટા. મારા થોડો છે ને પ્લાન.
બસ બસ બસ,
ઉભો રખ, બધું લઈ લેજે કે અરે હાવાળું થાય કે
મિક્સ થઈ જાય.
મિલ દે.
પછી આ ઢોકી દો.
હા
આવો ટિફિન રેડી. અમે તમારા હાહારા આ સબ્જી ખવડાવજો જઈને.
તું યાર માર ખવડાવવા કરીશ મને.
માર નહીં, આ તમારા દુઃખ જ્યું, દુઃખ જ્યું.
હા હા
હોભળ્યો?
હા
આ દુઃખ જ્યું. શાક વળગ્યું.
ઓલ્યા
પેલો વાટકો
લેવડો
વાત જો. હા, તારા માટે મેલામાંની ગમે તે કોક હમણાં હાલ નાખી દે. આ રે મેં લીધું છે ઓણ હારા માટે, બરોબર? આ તમારો ખોરાક એના માટે લીધો છે. પેટા પડ્યા છે રોજ તાણે. લેહડો.
અરે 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 અરે
બાપા હું થાય? બાપા
બેટા, પેટમાં ભલ્યાળો બોલે છે, ભૂખ લાગી છે બેટા, જલ્દી બોલાય કે.
હા હું થાય? હા એ જીકા ચેટલા રહ્યા પણ હવે બાપા લો હોભરો, ઈવા માટે કઢી રોટલા બનાવે તો થોડા લો, કઢી રોટલા ખાઈ લો એટલે.
અરે જલ્દી બેટા.
હા
ના યા,
બહારનું ખાવું છે તો પછી થોડું ધીરજ તો રાખો પણ બાપા હવે આવતા જ હશી તાણ.
આ તો જલ્દી. હા,
પણ જલ્દી હવે એવો પાસે ફોન નહીં ને હું ફોન કરીને બોલાવ અને ગાડી એને એટલે ચાલતા જવું ને ચાલતું આવવાનું તો વાર તો લાગે કે બાપા.
11:30 થયા પછી, 11:30 થયા બેટા.
એ તો હવે 5 મિનિટ, 5 મિનિટ રાહ જો. ના પાણી આપું થોડું, પાણીથી એ નહીં
ના ના, પોણી નહીં, પોણી બધું તો ન કોમ પડે છે. હા એ હા,
એ 5 મિનિટ આવતા જ હશે તો. હા 5 મિનિટ. એ ભગવાન
લ્યા જમૈયા શિખર કેટલા રહ્યા લ્યા શિખર. ઓરે ખબર પડે છે કે નહીં કા હારો ઘેર ભૂસે મરે છે ને શિખર જાય બેઠા પેલી શેવી હોટલમાં જયા છે શિખર. આવું તો જલ્દી ખાઈને પછી નીકળવું છે, પણ આ જમાઈ મોઠે કોણો નહીં. એટલે હા હા, સરસ કર્યું, સારું કર્યું.
ચાલ આયા હેડો. હા
હું તો હકા આવો.
હા, આવો આવો આવો,
આઈ જા.
ટિફિન પાછો અહીં લઈ ગયા હતા.
હા એ લાવો લાવો.
ટિફિન હતું કા પાર્સલ
લો ડીશ ઉભા રહો, ડીશ લા ઉભા.
આ તો બેટા કોઈ ડીશ બીસ ની કોઈ જરૂર નહીં.
કેવો બા
હો
હા બે આવો
તમારા માટે ડીશ લાવ, ખાઈ લો તાન તમે.
ના ના, મને તો બહારનું પાછું ડોક્ટરને ના પાડી શકે.
એવું છે?
ઓ બહારનું ખાવાનું ના પાડી.
જમાઈ, એક કામ કરો ને, લીંબુ લાવો ને, લીંબુ.
હોભળ્યો હકા, તમારા લીંબુ બીંબુની જરૂર નહીં પડે.
થોડું લીંબુ
બધું
પોણી
આપો, લીંબુ,
બધું માં મિક્સ આવી જાય, લીંબુ બીંબુ.
લો, પોણી લાવો.
હવ
મિક્સ આવી જાય એમાં.
મીઠું લાવો થોડું.
હા બધું મિક્સ.
બધું મિક્સ, બધું મિક્સ.
હા
પણ મારે જોવો ઉપર.
એક નંબરની સબ્જી છે.
ઓહ, આવો લાયા છો રોટલી?
આવ આ રોટલી રોટલી તંદૂરી છે.
ઓ સરસ, વાવ.
તંદૂરી રોટલી.
હા,
હમ
ખોલજો જમાઈ.
પેલા સોસ પી લ્યો, પેલા સોસ પી લ્યો.
હા
સોસ લાય.
ના, પેલા હું લાય મને જોવા દે. એટલે ઓહો, શું વાત છે!
સારી વાળી નહીં પાડી લે, એ ખાઈ લે.
અરે ચાલશે ચાલશે, લીંબુ લાવો.
ચાલ છે લીંબુ રે હોય મિક્સ આવી ગયું બધું.
હા, સાસ.
તમે
સાથે સાસ તો ઘણી ખોળી પણ મળી નહીં.
સાસ કોઈને રેડી નથી મય,
હા,
હા
એટલે ઘણી ખોળી પણ કીધું મળી ના હોટલમાં. સાસી કણ પતી જઈ હતી.
સાસ લાવવાની.
હા, સાસ પતી જઈ.
હા, તમે ખારું મોળું ખારું મોળું છે આવું લાગે છે?
હા, એટલે બધું આખા વાનું ભેગું હોય કે હોટલનો સ્ટાફનું આખું ભેગું હોય બધું.
હા,
હા હા, બધા જુદું જુદું હોય એટલે.
આવો.
હા, બે ત્રણ રસોઈયા.
સરસ સરસ. લો કે તમારે બે.
ના, મને બહારનું ખાવાની તકલીફ છે,
હા,
હે ખો.
ડોક્ટરને ના પાડી.
એવું ખાવું હોય જાઓ.
ઓહો, ના ના.
મારે તમે લાખો એક
હા ખરા. અલ્યા બાબુજી, હા શેમ આવી શેડી શેડી?
હા, એ તો એને કૂતરું છે.
બસ હાલો.
હોભળો,
હમ
એનું ના છે ને એટલે.
વાહ, એ કે છે લઈ જા, ખાઈ લે ખાઈ લે, કે હા ખાઈ લે એમ કહું છું.
હવે ના, મારે તો ડોક્ટરને ના પાડી.
બાપા કમ્પ્લીટ છે ને?
હમ સરસ હો. હા, સારું, પણ બધું શું કહેવાય,
હા
મિક્સ.
બધું શું છે ખબર છે બેટા?
હા,
આ ગોટાળા વાળું શાક છે, ગોટાળા વાળો.
ગોટા ગોટાળા ગોટાળા નોમ જ સમજીને ગોટાળા 130 રૂપિયા સમજી.
હગા કીધું આ કૂતરાને થોડું નાખો બટકું.
હા, પછી
કદી જિંદગી મહિને આખા કૂતરા જેવો હીરો શું નાખે તાન.
હા હા,
એટલે એમ કેવું થાય છે કે જે ભગવાન ખરા ને એ કૂતરો મારે રોટલા બનાવ્યા હતા પણ આપણે ખાઈએ છીએ.
સરસ વિચાર. જો મારા જમાઈનો વિચાર જો, સરસ સરસ.
મોણસ હોય ના, ખરું ખરું.
મને આમાં આનંદ છે, ગર્વ છે કે મને આવો જમાઈ મળ્યો, વ્યવસ્થિત, ઉચ્ચ ઉચ્ચ જ્ઞાનનો.
તારો જમાઈ કૂતરાની સાઠનું ખવડાવે.
ખાઈ લો બાપા, હેડો ખાઈ લો.
હા હા,
ખાઈ નીકળવાનું કર, ફોન કાઢ ને લે, નીકળવાનું કરજો હેડ
હોળ હોળ,
જમાઈ કહેજો
રાઈટ જતી રહે.
નહીં મળે, તારા જેવો જ છે.
હા
હોળ.
ચમ જતું નહીં? કૂતરું તમારે પાળેલું છે?
તમે આ બધું કોને કહો છો ને અમને ખબર પડે છે. હા, જુઠ્ઠું બંધ કરો તો મારા બાપાને તો ખબર નહીં પડતી એ મો.
કૂતરા કહું છું બાપા.
જા, એક કામ કરજો તમે, આટલો રોટલો વધ્યો બસ, મારો ઘણું ઘણું. હા, સાચ જોતી પણ સાચ નથી.
હોય.
શું વાત છે! જમીન જે રોટલો અનાજ બધા કૂતરાને ખવડાવીએ ને તો ઉત્તમમાં ઉત્તમ પુણ્ય કહેવાય રહીએ. જમાઈ હગા,
હા ખરું
અને
હું કેવું?
ખરું ખરું.
આ વધ્યું છે શું કરશો?
એ આ થેલી પડી આલો લઈ જાય.
લ્યો,
હા હા,
તો બધા હેઠવાડો નાખે તો નાખ્યા ના હોય તો
એ થોડું કોમી રહી છે.
ઓવે વાત સાચી છે.
કેમ હતું
પ્લીઝ સાઈડમાં ના છે આ શાકભાજી હોય
હા
હા
સાઈડમાં કૂતરો ખોય કે
કીધું હગા આજે ખાધું ને એ 60નું જ હતું.
હા હા હા, ઓય, હું કીધું?
ઓહો
હું?
રૂ વેણવા જવું કીધું, તમે આવો.
હા હે
હો રૂ વેણવા હેડો.
ચાટ હોટલ, ચાટ હોટલ છે એક આલીશાન,
હા,
ડોહા?
એ મય લાયા છી.
હા, શું બોલો? હા, શું બોલો?
મને ડોહા, તમે મારા બાપાને કેવું ખવડાવ્યું એમ કહેજો.
અલી તમે વાત પૂરી હોભળી જ નહીં.
એટલે
થોડી આ બધું મને કઈ જિંદગી બોલાવતી ના. અને તમારા ઘેર તો પગ મેલું તો મને સાતનું એઠું ખવડાવ્યું છે મને.
આવું ગંધી વેરો એટલે હું તો મેલું બાપા, મારા બાપાને પણ
ગળતો મેલ છે, મને નીકળી જાય. ગળતો મેલ. Once more, once more.
મારા બાપાને મારી નહીં.
અલી પેલું બહાર કાઢવાનું છે, પેલા ખવડાવી ચાટ હોટલનું.
તો આ શું કે ચોથી લાયા હતા?
હા, એક ઢાબુ છે, ચાટનું ઢાબુ કહેવાય ને, જે નોર્મલ હોટલ, એમાં બધી સબ્જી બને.
હા, સાચું બોલો ડોહા, ચોથી લાયા તમે?
ચાટ કોને પૂછી લે.
એનો મતલબ તમે આ બધા એઠવાડો નાખે ચોથી લઈને આયા. કૂતું શરમ કરો, શરમ. બિચારા મારા બાપા ઉભા રહો બાપા.
પાપા થઈ ગયો, પાપા થઈ ગયું, બધું પટી ગયું. જોયું કા પૂરે તો ત્યારે મોણસ છે કું છે ફટલે નાહી જવાનું.
શમ
એ માર પડો તું શું જન્મું
લ્યા, પણ આપણે 60નું ખવડાવ્યું તો પછી બારે પારવું પડે, નકર છોડો જ ના પાછા.
તારો પણ પ્લાન ખરો, જોરદાર પ્લાન બનાવે.
બરોબર છે ને?
રોજ પેજો પડ્યો તો બુઢિયો રોજ.
અમે એ તમારો છોકરોનો છોકરો પરણાવશો ને તો તમારા ઓગળા કદી પગ નહીં મેલે.
હા હા, મોબાઈલ નહીં પડે.
હા, કશું હું લેવું છે મેરું લુખવાળ હોય પડી રસા નાખો દાડો.
સાચી વાત છે, મજા આવી જાય.
લેવો આપણે તાણે <laughs> રૂ વેણવા નીકળીએ.
રૂવે હું આવું તો બોક્સા
હા હો ને, અને આ ઓને નાખો કટકો ખાઈને જતું રહ.
પટી ગયું લ્યા, પટી ગયું ને ખાઈ ગયું ને પેલો કૂતરો મોટો માની જવાનો જોર આવો રાહ તો ચેલો તો ચેલો તો ભાઈ ગમે જવાનો છોટી મંત્રી ના ખાય એવો છે. હા હા હા, લે હળો, કશું વાંધો નહીં. બસ Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.